તો ખેડૂત આંદોલનના ભણકારા વચ્ચે આજે મહત્વની બેઠક. કેન્દ્ર સરકારે શરૂ કર્યા ખેડૂતોને મનાવવાના પ્રયાસો. ત્રણ મંત્રીઓની ટીમને એક સાથે મેદાનમાં ઉતાર્યા છે. ચંદીગઢમાં કેન્દ્રીય મંત્રીઓની ખેડૂત આગેવાનો સાથે બેઠક. પિયૂષ ગોયલ, અર્જુન મુંડા અને નિત્યાનંદ રાયને શિરે જવાબદારી આપવામાં આવી. ખેડૂતોની દિલ્હી ચલો કૂચના એલાન બાદ સઘન સુરક્ષા વધારવામાં આવી છે. હરિયાણાના સાત જિલ્લામાં ઇન્ટરનેટ સેવા બંધ કરવામાં આવી છે. તો અંબાલા નજીક શંભુ બોર્ડરને કાંટાળી વાડથી સીલ કરાઈ છે. રાજધાની દિલ્હીની પણ સુરક્ષા વધારવામાં આવી. દિલ્હીમાં પ્રવેશવાની તમામ બોર્ડરને નાકાબંધી કરાઈ છે. ચંદીગઢ સેક્ટર છવ્વીસમાં સાંજે પાંચ વાગે મહત્વની બેઠક મળશે, જેમાં ખેડૂતોને મનાવવાના પ્રયાસો કરવામાં આવશે. તો ખાસ ખેડૂત આંદોલનના મંડાણ વચ્ચે કેન્દ્ર સરકારે તૈયારી કરી છે અને ખેડૂતોને મનાવવા અને આ કૂચને આગળ ન વધવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. એક તરફ ક્યાંક પોલીસ બંદોબસ્ત સઘન કરવામાં આવ્યું છે, સાથે ત્રણ મંત્રીઓની ટીમ બનાવવામાં આવી છે, જે આજે ખેડૂત આગેવાનો સાથે સાંજે પાંચ વાગે ચંદીગઢમાં એક બેઠક કરશે. ચલો દિલ્હી કૂચને પગલે હાલમાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખેડૂતોની સમસ્યા જાણીને અને ત્યારબાદ તેનું નિરાકરણ લાવવા પ્રયાસ કરવામાં આવશે, જેના કારણે આ ચલો દિલ્હી કૂચ જે છે તેને રદ કરી શકાય અને ખેડૂતોને મનાવી શકાય.